એક રાજાનો ચાકર હતો અને રાજા શિકાર કરવા ગયેલો. એટલે આને થયું કે લાવ ગાદી સાફ કરું, રાજાનું રૂમ સાફ કરી દો. અને રૂમ સાફ કરતા કરતા ગાદી સાફ કરતો હતો અને એટલી સોફ્ટ લાગી કે કેટલી સરસ ગાદી છે રાજાની, થોડી વાર બેસું તો કેટલી મજા આવે. રાજાને આવે ને તો હજી ઘણી વાર છે, લાવ થોડી વાર બેસીને જો. અને હાથ અડાડ્યો તો બેસવાની ઈચ્છા થઈ, બેઠા. ઓહો, કેટલી સોફ્ટ છે, કેટલું સરળ છે. અને રાજાને આવવાની તો હજી ઘણી વાર છે, લાવ થોડો આડો પડી જવું તો આખા દિવસનો થાક ઉતરી જાય. એને આવવાની તો હજી ઘણી વાર છે. હવે બેઠો તો આડો પડવાની ઈચ્છા થઈ. જ્યાં આડો પડ્યો એમ થયું કે રાજાને આવવાની તો ઘણી વાર છે, અડધો કલાક આંખ બંધ કરી લઉં ને તો આખા દિવસનો થાક ઉતરી જાય. અને આંખ બંધ કરી રાજાએ લાત મારીને ઉઠાડ્યો. એવી ઊંઘ આવી ગઈ. અને રાજા ક્રોધાયમાન થાય કે તારી આટલી હિંમત, મારી ગાદીમાં તું સૂતો, આ તને સજા મળવી જોઈએ. પ્રધાનને બોલાવ્યો અને કહ્યું આને ગામની વચ્ચે બાંધો અને દસ કોડા મારો. પેલો કરગરે કે મહારાજ ક્ષમા કરો, ભૂલ થઈ ગઈ, ખાલી અડ્યો તો બેસવાની ઈચ્છા થઈ, બેઠો તો આડો પડવાની ઈચ્છા થઈ, આડો પડ્યો તો ઊંઘ આવી ગઈ, હવેથી આમ નહીં થાય, ક્ષમા કરો. રાજાએ કહ્યું તને સજા મળવી જોઈએ. ગામની વચ્ચે બાંધવામાં આવ્યો અને પહેલો કોડો માર્યો ના બૂમો પાડે, ક્ષમા કરો, હવે નહીં થાય. બીજો કોડો માર્યો, પણ જ્યાં ત્રીજો કોડો માર્યો ત્યાં હસવા લાગ્યો જોર જોર. રાજાને થયું આ પાગલ થઈ ગયો છે. કહેવા લાગ્યા, રાજા તું ગાંડો થઈ ગયો છે, કોડા પડે છે ને હસે છે, તું હસે છે શા માટે? ત્યારે પેલા નોકરે કહ્યું કે હું હસું છું એટલા માટે કે મહારાજ હું તો અડધો કલાક સૂતો અને મારે દસ કોડા ખાવા પડ્યા, તમે તો રોજ આના પર સુવો છો, તમારી શું દશા થશે? હું તો ઘણીવાર અમારું મુકામ હોય ને ત્યાં એવી રેશમી ચાદર ને બધું પાથરીને રાખ્યું હોય, ત્યારે જોઈને મને આ જ કથા યાદ આવે કે આ બધા ખવડાવવાના છે. મૂળ વાત, મનને નિગ્રહ નહીં કરો તે દોડાવ્યા કરશે. જો ઘોડાની લગામ તમારા હાથમાં હોય ને તો તમે ચાહો ત્યાં ઘોડો જાય, અને છૂટી જાય લગામ તો ઘોડો લઈ જાય ત્યાં તમારે જવું પડે. મનની લગામ ખેંચીને રાખો. એક લૌકિક પડખું ફરે તો બીજું અલૌકિકમાં નાખી દેવું મન. પેલું આ રાજાને ઘોડો ચલાવવાનો બહુ શોખ, પાન ખાવાનો બહુ શોખ. તો પંદર દિવસ થઈ ગયા કામમાં એટલો વ્યસ્ત કે ક્યાંય જઈ ન શક્યો. અને આજે એમ થયું કે લાવ ઘોડો ચલાવવા જાઉં. જ્યાં ચલાવવા ગયો ઘોડો ચાલ્યો નહીં. પાનનો ડબ્બો ખોલ્યો, જોયું તો પાન સડી ગયેલા. નગરચર્યા કરવા નીકળ્યો, જોયું તો એક બા ભાખરી બનાવતા હતા, તવા પર ભાખરી નાખી અને એવા વાતે વળગ્યા કે ભાખરી બળી ગઈ. તો પેલાને મનમાં ગમ્યું નહીં. પ્રધાનને પૂછ્યું કે આ ઘોડો ચાલ્યો કેમ નહીં, આ પાન સડી કેમ ગયું, આ ભાખરી બળી કેમ ગઈ? પ્રધાને કહ્યું ત્રણેયને ફેરવ્યા નહીં એટલે બગડી ગયા. આને ફેરવતા રહેવું પડે. આ મન પણ એવું છે કે એને ફેરવતા રહેવું પડે તો આ સ્વસ્થ રહે.
મનનો નિગ્રહ કરતા શીખો, મનને પ્રભુની ઓર સમર્પિત કરો. આ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ પાંચે દ્વારા મન વિષયોને ભોગવે છે. મહાપ્રભુજી એવી કૃપા કરીને એવો સુંદર માર્ગ આપણને આપ્યો કે આ પાંચેને જે પતનના કારક હતા, આ પાંચેને ઉદ્ધારક બનાવી દીધા. શબ્દ, તમને શબ્દ ગમે છે તો પ્રભુના ગુણગાન ગાઓ, સાંભળો. રૂપ ગમે છે તો પ્રભુના મુખારવિંદના દર્શન કરો, એનાથી ઉત્તમ સુંદર બીજું કોણ હોય? રસ ગમે છે તો પ્રભુને ધરેલી અધરામૃત મહાપ્રસાદનું ગ્રહણ કરો. પોતાના ઘરે માટે તમે ગમે તેટલી વાર સખડી બનાવો, પણ અન્નકૂટ માટે, ઠાકોરજી માટે જે બનાવી હોય ને એનો સ્વાદ કંઈક જુદો જ આવે. પ્રભુ જે આરોગ્યા હોય એનો આ સ્વાદ કંઈક જુદો જ હોય. રસ, ગંધ ગમે છે ઠાકોરજીને પ્રસાદી અત્તર, ઠાકોરજીની પ્રસાદી માલાજી. જો માળાજી મળે આંખ પર તો લગાડીએ, પણ એની સુગંધ પણ નાસિકાથી લેવી જોઈએ. પ્રસાદી અત્તર મળે તો એને સમર્પિત તો કરો, એની સુગંધ નાસિકાથી લેવી જોઈએ. કારણ કે ભગવત સંબંધી જ્યારે માલાજી થઈ, ભગવત સંબંધી જ્યારે અત્તર થયું, પછી એ સુગંધ અત્તરની કે ફૂલોની નથી રહેતી, પછી તો એ પ્રભુના શ્રીઅંગની ગંધ બની જાય છે. અત્તર એટલે જ કહીએ ને, જે પ્રભુ અને જીવ વચ્ચેનું અંતર કાપે એ જ અત્તર, બંનેની એક ગંધ કરી દે એ જ અત્તર.